આ વર્ષ પણ નવરાત્રી મહોત્સવ બે હાજર ચોવીસ નો બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે બાડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સુરત જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક ભાવેશ પટેલ તેમજ સામાજિક આગેવાનો દ્વારા માં આદ્ય શક્તિની આરતી ઉતારી આ મહોત્સવનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો છે ત્યારે મોટી સંખ્યામાં હાજર ખેલૈયાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો લોટસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવમાં સૌનું હાર્દિક સ્વાગત છે લોટસ પરિવાર બે હજાર સોળ થી લઈને આ સતત બે હજાર ચોવીસ સુધીમાં ફક્ત કોરોના કાળના બે વર્ષ બાદ કરીને સતત નવરાત્રીનું આયોજન કરી રહી છે આ લોટસ પરિવાર એ સૌ પ્રથમ લગભગ બે વર્ષ દિવ્યાંગ બાળકોના લાભાર છે ત્યારબાદ શહીદ પરિવારોના લાભાર છે ત્યાર પછી બે વર્ષ સરદાર સ્મારક હોસ્પિટલના લાભાર છે અને આ વર્ષે એટલે કે લોટસ પરિવાર નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ એ ગૌશાળા ગોજી જે સરદાર સાહેબ નું સ્વરાજ આશ્રમ ના સંચાલકો ગૌશાળા ચલાવે છે છે એમના આ લોટસ ગ્રુપ આયોજન થયું ભૂતકાળમાં ખૂબ સુંદર રીતે લોટસ પરિવાર દ્વારા લોટસ ગ્રુપ દ્વારા આ નવરાત્રી નું આયોજન થયું છે અને ગત વર્ષ કરતા થોડા સુધારા વધારા સાથે આ વર્ષે ખૂબ સરસ રીતે

જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક શ્રી રાજેશભાઈ પટેલ સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ નગર સંગઠનના અમારા પ્રમુખ શ્રી આનંદભાઈ જૈન ઉપપ્રમુખ શ્રી કારોબારી સમિતિના સભ્યશ્રીઓ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ પદાધિકારીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદાર મિત્રો આજે લોટસ પરિવારના નવરાત્રી મહોત્સવને ફરી વાર આ લોટસ ગ્રુપ દ્વારા આયોજિત આ નવરાત્રી પર્વ ની સૌ ખેલાયા મિત્રો ને ખુબ શુભકામનાઓ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી